टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો મહારાષ્ટ્ર સરકાર સામે જૈન સમાજ મેદાને છે, જ્યાં મુંબઈમાં 30 વર્ષ જૂનું પાર્શ્વનાથ મંદિર તોડી દેતા ભારે રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. આજે મુંબઈમાં જૈન સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જૈન એકતા પ્રદર્શિત કરવા માટે આહવાન પણ કરવામાં આવ્યું છે અને આસ્થાના પ્રતીક સમાન મંદિર તોડી પાડતા જૈનોનો લાગણી પણ દુભાઈ રહી છે. ત્યારે આસ્થા પર પ્રહાર સહન નહીં કરીએ તેવું જૈન સમાજ કહી રહ્યું છે. જૈન સમાજને એક થવા માટે જૈન સાધુઓએ આહવાન કર્યું છે. તમામ સમાજના લોકો એક થાય, એક આવે તેવું આહવાન અત્યારે જૈન સાધુઓ દ્વારા કરવામાં આવ્યું. જૈન સમાજના સાધુઓએ સોશિયલ મીડિયા પર આહવાન કર્યું છે અને જે જગ્યાએ મંદિર તોડી પાડ્યું છે ત્યાં જ ફરીથી મંદિર બનાવી આપવામાં આવે તેવી પણ માંગ અત્યારે જૈન સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. તો અત્યારે ભારે રોષ અત્યારે જૈન સમાજમાં છે. મુંબઈના વિલેપાર્લે ખાતે સ્થિત આ જૈન મંદિર જે 30 વર્ષ જૂનું મંદિર હતું તેને તોડી પાડવામાં આવ્યું છે અને આ મંદિર ધ્વસ્ત થતાં જ જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો આજે પ્રહાર કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે અને જે રીતે આ મંદિર તોડવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે રોષ છે તે જૈન સમાજમાં અત્યારે ભભૂકી રહ્યો છે.
जीत हुई है, ये पावर है, ये हमारे जनता का पावर है। आज यदि आयुक्त नहीं मानता, आज मंदिर आयुक्त ने बोल दिया वहां से मलबा हटाने के लिए।
सोमवार को आयुक्त से मिलेंगे,
शनिवार को, सोमवार को इसका डिसीजन हमको कोर्ट में मिलेगा।
आयुक्त मिलेंगे,
सोमवार को आयुक्त मिलेंगे।
देखो, जैन समाज के धर्मगुरु आज रास्ते पे उतरे, हमारे लिए निंदनीय बात है। जिनके हम पूजा करते हैं उनको आज रास्ते पे उतरना पड़ता है। हम बोलते हैं हिंदूवादी सरकार हमारी है, लेकिन कल जो घटना हुई और मंदिर के ऊपर जो कार्रवाई मुंबई महानगर पालिका ने की उसकी हम निंदा करते हैं, क्योंकि 50 साल पुराना मंदिर था। हमारी सरकार 2011 के झोपड़े को संरक्षण देती है और 50 साल पुराना मंदिर तोड़ती है, तो कहीं ना कहीं ये गलत बात है। तो मुंबई महानगर पालिका की हम निंदा करते हैं। और अभी हमने वार्ड ऑफिसर से बात की, कमिश्नर साहब से फोन पे बात हुई, क्योंकि पीयूष गोयल जी की मीटिंग में है। उन्होंने आश्वासन दिया कि अभी मुंबई महानगर पालिका की गाड़ियां वहां घटनास्थल पर जाएगी, पूरा मलबा वहां से हटाएगी और जैन समाज के धर्मगुरु भी वहां जा रहे हैं, मूर्ति रखेंगे और पूजा करेंगे, उसके ऊपर शेड बनाएंगे।
सक्रिय रीते दिगंबर समाज के साथ कंधे से कंधा हमारा श्वेतांबर समाज पूरी तरह खड़ा है। अब जो ये रैली हुई, उस रैली का हमने म्युनिसिपल कमिश्नर के साथ डिटेल डिस्कशन हुई, वार्ड ऑफिसर से डिस्कशन हुई, उन्होंने अपनी बातें रखी, हमने हमारे पेपर रखे और अभी सभी पेपर को सर्वे किया गया। उसके बाद उनको बोला गया, उन्होंने बोला अभी हम अभी डेब्रिज हटा रहे हैं और मूर्ति बिठा दीजिए, शेड लगा दो। म्युनिसिपल कमिश्नर ऑफ बॉम्बे, उनसे फोन पे बात हुई, उन्होंने आश्वासन दिया है।
वर्बली ये बोला गया है और आश्वासन दिया गया है कि भाई मंदिर अब हम मबला बीएमसी उठाएगी, अभी डेब्रिस उठा लेगी और उसके बाद एक शेड बना सकेंगे। ये वर्बल ऑर्डर है और इसके लिए आगे कमिश्नर साहब को मिलने की बात हुई है। ये सब अभी वर्बल है। तो हम जैन समाज को सतर्क रहना चाहिए कि ये कायमी परिस्थिति रिजल्ट आया नहीं है ये मोर्चे का, उसके लिए हम आगे हमारी लड़त चालू रखेंगे।
અને આ જે રીતે અત્યારે જૈન સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને સાથે અનેક એવી પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. આપણે આજ મુદ્દે ચર્ચા કરવાના છે. જૈન સમાજના અગ્રણી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રિયાંક શાહ જૈન સમાજના અગ્રણી છે કે જેઓ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને સાથે હાર્દિક હુંડિયાજી કે જે પણ જૈન સમાજના અગ્રણી છે, મુંબઈથી તેઓ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. સાથે સ્ટુડિયોમાં મારી સાથે મહાવીર જૈન કે જેઓ પણ જૈન સમાજના અગ્રણી છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના આ પ્લેટફોર્મ પર. પરંતુ સૌ પ્રથમ તો આપણે જાણવા માંગીશ કે જે રીતે આ સમગ્ર ઘટના ઘટી છે અને હાર્દિકભાઈ આપની પાસે જ પૂછવા માંગીશ, જે રીતે મુંબઈની અંદર બીએમસી દ્વારા જે આ કરવામાં આવ્યું છે, આ જે દબાણ હટાવવાનું તેમણે કહ્યું હતું કે દબાણ હટાવવામાં આવી રહ્યું છે અને અનઅધિકૃત રીતે ત્યાં આગળ આ કબજો કરવામાં આવ્યો હતો અને તેને કારણે તેમણે આ કાર્યવાહી કરી છે. શું કોઈ નોટિસ આપવામાં આવી હતી અને આ સમગ્ર ઘટના કેવી રીતે ઘટી છે તે પણ એક આપના પાસેથી જાણીશું.
લોકોએ ઘણીવાર હાઈકોર્ટની થ્રુ નોટિસ આવી હતી, હાઈકોર્ટે તોડવાનો ઓર્ડર આપ્યો. હવે સવાલ મોટો એ થાય છે કે હાઈકોર્ટે તોડવાનો ઓર્ડર કેમ આપ્યો? કેમ આપ્યો? તો ટ્રસ્ટીઓની ક્યાંક ને ક્યાંક ભૂલ હશે. ટ્રસ્ટીઓ આજે 30 વર્ષ જૂનું દાદાનું મંદિર આજ સુધી એમને રજીસ્ટર કેમ ન કરાવ્યું એ પણ ખૂબ દુઃખની વાત છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી જો નું શાસન હોય અને એમના શાસનની અંદર જો પરમાત્માનું મંદિર તૂટતું હોય તો સૌથી બધી દુઃખની વાત એ છે. અને આ વિલેપાર્લા ઈસ્ટની અંદર આવેલું દિગંબર મંદિર આ તોડવા માટે જે પ્રમાણે હાઈકોર્ટનો ઓર્ડર આવ્યો અને જે પ્રમાણે બીએમસીના અધિકારીઓએ જે પગલું લીધું તે ખરેખર નિંદનીય છે. એમને હું એક સવાલ કરવા માંગીશ, શું આખા બોમ્બેની અંદર આ વિલેપાર્લા અંદર એક જ એવું મંદિર હતું કે જે ઇલીગલી હતું? એમનામાં તાકાત હોત ઇલીગલી મંદિરો કે જે પણ ઇલીગલી જગ્યાઓ છે આપણને લિસ્ટ આપે અને એમનામાં તાકાત હોય એક તો તોડી બતાવે. હમણાં મહારાષ્ટ્રના નાસિકની અંદર એક મસ્જિદ તોડવા ગયેલા ત્યારે પોલીસોને પણ બહુ સહન કરવું પડ્યું હતું. એમને એટલી બધી રીતે હેરાન કરવામાં આવ્યા જેનું કોઈ હદ નથી. તો પરમાત્માના શાસનમાં પામેલા જૈન ધર્મના અનુયાયીઓ શાંત રહ્યા એનો મતલબ એમ નથી કે તમે પરમાત્માનું આખું આખું મંદિર તોડી નાખો. આજે ભવ્ય રેલી નીકળી, લોકોની અંદર એકતા દેખાણી. શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, તેરાપંથી આ બધા જ ભાગો ભૂલીને અમે બધા એક થઈને આજે નીકળ્યા હતા અને રેલીની અંદર જે આક્રોશ જૈન સમાજનો દેખાણો, તો આનું તો રિઝલ્ટ જરૂર મળશે. અને દેવેન્દ્ર ફડણવીસ સાહેબે એક તપાસો કરવી જોઈએ
બિલકુલ બિલકુલ.
કે આ જે મંદિર જે તોડવામાં આવ્યું એ મ્યુનિસિપાલિટી અધિકારે કેમ તોડ્યું? એ ભલે કે હાઈકોર્ટનો ઓર્ડર છે, હાઈકોર્ટના ઓર્ડર તો પહેલા પણ 4 વાર આવ્યા હતા, ત્યારે પણ કેમ તોડવામાં આવ્યું? અને અચાનક પરમાત્માનું મંદિર તોડવાનું પાછળ કારણ શું? એની પણ જો તપાસ કરવામાં આવે તો કંઈક ને કંઈક આની પાછળ કોઈને કોઈ લાભ યા કોઈ એવી સાંઠગાંઠ બિલ્ડર સાથે યા જેની પણ તોડવામાં જેનો હાથ છે કદાચ એ પણ દેખાઈ શકે. અને સૌથી મોટી દુઃખની વાત તો એ છે કે જે બિલ્ડરે આ મંદિર બનાવ્યું હતું એણે ઇલીગલનું લીગલી કેમ ન કરાયું? બીજું, આ મ્યુનિસિપાલિટીએ આ મંદિર કેમ તોડ્યું?
હમ
આ બંને તપાસના વિષયો છે અને જો આ બંને તપાસ કરવામાં આવશે તો કંઈક ને કંઈક નવું જાણવામાં આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ બિલકુલ બિલકુલ. અને મહાવીર જૈનજી પણ આપણી સાથે જોડાયેલા છે, આ સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે. મહાવીરજી, જે રીતે આ મંદિર પર વારંવાર આ રીતે જે આસ્થા પર એક પ્રહાર કરવામાં આવ્યો છે અને તેને કારણે સ્વાભાવિક છે રોષ થતો હોય છે, પરંતુ આ ઘટનાને આપ કેવી રીતે અત્યારે જોશો અને સાથે આપના કેવા વિચારો છે આ જ્યારે આ રીતની ઘટનાઓ ઘટતી હોય છે તેને લઈને?
પહેલી વાત તો આ ઘટના બહુ દુઃખની અને નિરંદય છે. જે રીતે અહિંસા પરમો ધર્મ માનનારા અમે દિગંબર સમાજના ધર્મના અનુયાયીએ આજ લગી કોઈ સમાજ કે કોઈ દેશને માટે કોઈ હાનિકારક નુકસાન કે કોઈ વર્તન અમે કરતા નથી અને દરેક જીવ માટે અમે ઝીણામાં ઝીણી જીવ માટે અમે લોકો દયાની પ્રભા અહિંસા પરમો ધર્મથી ભગવાન મહાવીરના સંદેશને અર્થ લઈને અમે ત્યાં આવતા રહે પ્રમાણમાં અમે
બિલકુલ.
ત્યાંથી કહેવા મિનિંગ એ છે કે અમારે ત્યાં અહિંસા પરમ ધર્મ માનનાર જે વીરના અમે અનુયાયી છે અને આજની તારીખમાં દેશને ક્યાંય ને ક્યાં અમે વિશ્વ ધર્મ તરીકે એને અમે માનવામાં આગળ રહીએ છીએ.
હમ
એ જ રીતે આજે જે મંદિર તોડવાની બાબતે જે સમાચાર સાંભળવામાં આવ્યા કે મુંબઈની અંદર બીએમસી જે કોર્પોરેશન છે એમને પહેલાં નોટિસ દ્વારા જે જાણ કરવામાં આવી જોઈએ અને અગાઉ પણ આવી ચર્ચાઓ થઈ હતી ત્યારે એમને કોઈ નોટિસ એવી આપવામાં આવી નથી એવા અમને સમાચાર મળેલ. ત્યાંના રહેવાસીઓ એવું કહેવામાં આવે છે કે આ મંદિર અમારે 30 વર્ષ જૂનું હતું અને ત્યાંથી જ્યારે બિલ્ડિંગ બાંધી એ વખત તો અમને આ મંદિર પરવાનગી આપવામાં આવી. અમે ત્યારથી અમે આ મંદિરની અંદર દર્શન હેતુ બધા જૈન સમાજના સાધ્વીઓ અને જૈન ધર્માતો બધા ત્યાં અમે દર્શન અધૂરી આવીએ છીએ. ત્યાંથી અમે જ્યારે જ્યારે પણ આ ચર્ચાઓ ધર્મની વિશેની ચર્ચા થઈ ત્યારે અમે લોકો એક જ અર્થ કહીએ કે અહીંયા બધા અહિંસા પરમ ધર્મવાળા છે, ન કોઈ પ્રકારની અમારે વિવાદ કે વર્ષમાં માનતા નથી. અમે સરકાર જોડે કે ત્યાંની કોર્પોરેશન જોડે કોઈ પણ જાતની અમે કોઈ ખોટી અર્ચના કરી નથી. ડાયરેક્ટ અમને આવીને આવી રીતે અમારે મંદિરને તોડવામાં જે આવ્યું એ બહુ દુઃખનીય અને બહુ ખોટી વાત છે, જે આપણે માટે એક શર્મિંદગીની વાત છે કે જે જૈન ધર્મના અનુયાયી હોવા છતાં આજની તારીખની અંદર એમને ઉપર આવી રીતનું આ એક અલોપ જે મૂકવામાં આવ્યું છે સરકારશ્રીએ, જે ધ્યાન દોરણ બાબત છે.
બિલકુલ. અને પ્રિયાંકભાઈ શાહ, જૈન સમાજના અગ્રણી, એ પણ આપણી સાથે જોડાયેલા છે. પ્રિયાંકભાઈ, જે રીતે આ ઘટના ઘટી છે, શું આનું રાજનૈતિક જે એકતા છે સમાજની અને સાથે સાથે જે સમાજના નેતૃત્વ છે તેની પર પણ શું આની કોઈ અસર પડશે? કારણ કે જે રીતે સમાજના આગેવાનો છે, અગ્રણીઓ છે અને આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. અત્યારે વાત થઈ આ વિલેપાર્લે વિસ્તારના આવેલા આ મંદિરની, જે 30 વર્ષ જૂનું મંદિર, આસ્થાનું એક કેન્દ્ર, આસ્થાનું એક ધામ, કે જ્યાં આગળ પણ અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી તેને ધ્વસ્ત કરી દેવામાં આવ્યું. તો આપને શું લાગે છે, આની અસર સમાજ પર, સમાજના અગ્રણીઓ પર, સમાજના જે આગેવાનો, રાજકીય નેતાઓ છે તેની પર ક્યાં કોઈક અસર પડશે, ક્યાંક નારાજગી?
કુશાગ્રભાઈ, થોડુંક મારે ડિટેલમાં આમાં વાત કરવી છે.
જી જી.
જૈન સમાજ ક્યારેય છે ને એ માંગવાવાળો સમાજ નથી.
હમ
તમે સમજજો, આજે દરેક દરેક સમાજના લોકો પોતાની કોઈક ને કોઈક માગણી લઈને રોડ ઉપર અને રસ્તા ઉપર આવે છે.
હમ
અમને રિઝર્વેશન આપો, અમને કોઈ જગ્યાએ નોકરી આપો, અમને કોઈ જગ્યાએ કોઈ હેલ્પ સ્કોલરશીપ આપો.
હમ
જૈન સમાજ હંમેશા એ સરકારને આપવા માટે છે, લેવા માટે નથી.
બિલકુલ.
અમે માત્ર એટલું કહીએ છીએ કે જે અમારું છે એને શું કરવા લઈ લો છો, એને શું કરવા તોડી પાડો છો?
હમ હમ
તોડવા માટે ઘણું બધું છે, કતલખાનાઓ છે, તોડો.
હમ
ગેરકાયદેસર દારૂના અડ્ડાઓ ચાલે છે, તોડો.
હમ
ઘણા ઘણા એવા સ્થાનો છે કે જ્યાં વ્યભિચાર થાય છે, જે ગેરકાયદેસર રીતે ચાલે છે, મસાજ પાર્લર ચાલે છે, એને તોડો.
હમ બિલકુલ.
પણ એક એવી જગ્યા જ્યાં દુષ્ટ હોય, નાસ્તિક હોય કે કોઈ પણ માણસ હોય, એ જગ્યાએ જઈ અને માણસ કદાચ ત્યાં સુધરવાનો પ્રયત્ન કરે, એ જગ્યા ઉપર દરેક વ્યક્તિ જાય અને સુધરી શકે એવી જગ્યાને શું કામ તોડો છો?
હમ બિલકુલ છે.
2009નું મારે આ વિષયમાં એક કહેવું છે, 2009માં સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે
હમ
કે 2009 પહેલાના કોઈ પણ બાંધકામ હોય, ધાર્મિક બાંધકામ, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, અને એ બાંધકામ જો કોઈને નડતરરૂપ ના હોય તો એને રેગ્યુલરાઇઝ કરવા.
હમ
એ કેટેગરીમાં જજમેન્ટ આવું છે કે જો એ કોઈને નડતરરૂપ ના હોય તો એને રેગ્યુલરાઇઝ કરવા.
હમ બિલકુલ.
બી કેટેગરીમાં સમજો કે ત્યાં ટ્રાફિક બહુ થાય છે, પણ સામે જવાવાળી એ મંદિરમાં આવવાવાળી પબ્લિક પણ બહુ છે, તો એ જગ્યાને રીઅલોકેટ કરવી.
હમ
અને સી કેટેગરીમાં સમજો આ બંનેમાં નથી આવતું ને ત્રીજો કોઈ મુદ્દો છે, તો ગવર્મેન્ટની એક કમિટી બને અને કમિટી પાસે મુદ્દો જાય અને એ કમિટી નક્કી કરે કે હવે આને શું કરવું.
હમ
આ કિસ્સામાં સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ ઉલ્લંઘન થયેલ છે.
હમ
એટલે મારું એક વસ્તુ કહેવું છે કે જૈન સમાજ હંમેશા છે ને અહિંસક જ રહ્યો છે. ક્યારે હિંસા ઉપર તમે સમજો 10,000 પબ્લિક ભેગી થાય કે 1 લાખ પબ્લિક ભેગી થાય, ક્યારે તમને એવું જોવા નહીં મળે કે રસ્તાનું એક બેનર પણ, સરકારની માલિકીનું કોઈ એક વસ્તુ પણ જૈન સમાજના લોકોએ તોડી હોય.
હમ
અમે માનતા જ નથી, અમે આપવાવાળા છીએ. દેશ ઉપર કોઈ આફત આવે ને તો હંમેશા જૈન સમાજ પોતાના ધનના ભંડાર ખોલી દે છે. શેના માટે? કે મારા દેશ ઉપર આફત છે અને મારે મારી પાસે રહેલી જે પણ મિલકત છે એ મારા સરકાર, મારા સમાજને અર્પણ કરવાની છે. એના માટે ક્યારે નાત જાત ધર્મ કંઈ જોતા નથી. અને માત્ર એક બિલ્ડર લોબી અથવા કોઈ હોટલ માલિકના દબાણ હેઠળ આવી અથવા ધર્મથી તમે ધર્મને નહીં માનતા હો અને ધર્મથી દ્વેષ થઈને તમે આ મંદિર તોડો છો, આ કેટલી કેટલી નિંદનીય ઘટના છે. એટલે મારે સરકારશ્રીને વિનંતી છે, માત્ર મુંબઈ નહીં, દિલ્હીની સરકારને પણ વિનંતી છે કે 2014માં તમે આવ્યા ને તો ત્યારથી અમને ભરોસો હતો કે આ દેશમાં હવે રામ રાજ્ય આવશે અને તમે 100% એ રામ રાજ્ય લાવવા માટે પ્રયત્ન કરો છો.
હમ
છતાંય પણ કેટલીક નાની આવી ઘટનાઓ, કેટલીક આ નાની નહીં, અમારા માટે બહુ મોટી ઘટના છે જે તમારા માટે નાની છે, આવી ઘટનાઓ અમને બહુ દુઃખ પહોંચાડે છે. અને ક્યારે અમે છે ને ક્યારે હિંસક હુમલાઓમાં માન્યા નથી, હંમેશા અહિંસામાં માન્યા છીએ. માટે અમારી તમને વિનંતી છે કે આ જે દેરાસર તોડી પાડવામાં આવ્યું છે એને ફરીથી સરકાર પોતાની મશીનરી કામે લગાડી અને ફરીથી એને બાંધી દેવામાં આવે.
બિલકુલ બિલકુલ. અને ચોક્કસથી જૈન સમાજ કે જે અહિંસાને વરેલો આ સમાજ છે અને અહિંસાની નીતિ પર ચાલનારો આ સમાજને તેની સાથે જ્યારે આસ્થા પર જ્યારે ઠેસ કોઈ પણ પહોંચાડે ત્યારે અવશ્ય દુઃખ થતું હોય છે અને જે માંગ છે તે પણ અત્યારે જૈન સમુદાય દ્વારા કરવામાં આવી રહી છે. હાર્દિકભાઈ, બીજી વાત એ કે બીએમસી અને જૈન સમુદાયના લોકો વચ્ચે કોઈ એવો સંવાદ થયો હતો, કોઈ બેઠકો થઈ હતી ત્યારે શું કહ્યું હતું ને આમાં ટ્રસ્ટની ભૂમિકા શું છે? આ મંદિરમાં ટ્રસ્ટ હશે, ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે તેમની શું ભૂમિકા રહી હતી આ દરમિયાન અને તેમણે કઈ રીતે પોતાના નિવેદનો આપ્યા હતા?
ટ્રસ્ટની ભૂમિકા ખરેખર સારી હોત તો આ મંદિર તૂટે જ નહીં.
બિલકુલ.
આજે 30 વર્ષથી જે મંદિર દાદાનું ઊભું છે એમને રેગ્યુલાઇઝ કરી દેવું જોઈએ. ટ્રસ્ટના રજિસ્ટર નિયમ પ્રમાણે એમને કરવું જોઈએ. જો ખરેખર આ ન થયું ત્યારે જ હાઈકોર્ટનો ઓર્ડર આવ્યો, અને હાઈકોર્ટનો ઓર્ડર પહેલી વાર નથી આવ્યો. હું પ્રિયંકભાઈને કહીશ, પ્રિયંકભાઈ, આજે મ્યુનિસિપાલિટીએ બી તોડ્યું, કોઈ હોટલ માલિકના દબાવથી નથી તોડ્યું, એમને હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે તોડ્યું છે. પણ તોડ્યું એ જ ખરેખર નિંદનીય છે. આજે પાર્લાની અંદર કોઈ એક જગ્યા જ આવી ઇલીગલી દેખાણી એમને? બીએમસીને શરમ ના આવી, પરમાત્માનું મંદિર તોડી નાખ્યું એમને. અને જે સંઘના ટ્રસ્ટીઓ સાથે જે વાટાઘાટો થઈ હશે, કદાચ થઈ હશે કે નહીં થઈ હોય, પણ 4-4 વાર હાઈકોર્ટના ઓર્ડર આવેલા હતા ત્યારે આ ટ્રસ્ટીઓ ક્યાં હતા? શા માટે એ વખતે એમણે રેગ્યુલેશન ન કરાવ્યું મંદિર? પરમાત્માનું મંદિર આજે તમે ટ્રસ્ટમાં ટ્રસ્ટી બનીને બેઠા હો તો તમારી સૌથી પહેલી ફરજ એ બને છે કે એને જેટલા પણ ઇલીગલાઇઝ એના જે કામ છે બધા લીગલાઇઝ કરાવો. હું તમને એક વાત કહીશ કે 6 મહિના પહેલા અંધેરીની અંદર જેબી નગરની અંદર એક જૈન મંદિર, હવે 50 વર્ષ પહેલા જેના પિતાશ્રીએ મંદિર સંઘને સોંપી દીધું, સંઘ એનો વહીવટ કરતી હતી, અને અચાનક એ બિલ્ડરનો છોકરોનો છોકરો આવ્યો કે આ મંદિર મારું છે એમ કરીને તાળું મારી દીધું. 3 દિવસ સુધી તાળું રહ્યું ભગવાનના મંદિરને, કારણ કે એ ટ્રસ્ટે સંઘે એની ઉપર ભરોસો કર્યો હતો અને ભરોસો કરીને દાદાનું મંદિર 50 વર્ષથી લોકો ચલાવતા હતા, અને અચાનક એને તાળા મારી દીધા.
હમ હમ
એટલા માટે તાળા માર્યા કારણ કે એ મંદિર સંઘને એને સુપ્રત નહોતું કર્યું અને સંઘના નામે કંઈ હતું નહીં.
હમ
તો દરેક સંઘોને મારી એક નમ્ર વિનંતી છે કે જ્યાં જ્યાં મંદિરો હોય, જ્યાં બિલ્ડર એમ કહ્યું કે હું જૈન મંદિર બનાવ્યું છે તમે આવો, બિલ્ડર પોતાના ફ્લેટો વેચવા માટે દાદાનું મંદિર બનાવતો હોય છે, એને ખરેખર સારી ભાવનાથી મંદિરો બનાવે અને ત્યાંના સંઘોને સુપ્રત કરી દેવા જોઈએ. અને સંઘોએ પણ એ સંઘના નામે ટ્રસ્ટ રજીસ્ટર કરાવીને એ મંદિરને રેગ્યુલેશન કરીને પોતાના સંઘમાં લઈ લેવું જોઈએ. તો આજે આ જે પરિસ્થિતિ સર્જાઈ મુંબઈ વિલેપાર્લા ઈસ્ટની અંદર, કદાચ એ પરિસ્થિતિ દેશમાં હવે ક્યાંય પણ ન સર્જાય તેના માટે દરેક સંઘના ટ્રસ્ટીઓ જાગૃત થવાની જરૂર છે. એમને આ મુંબઈ વિલેપાર્લાનો અંધેરીનો દાખલો લઈને જેટલું બને એટલું જલ્દી આપણા ચેનલ થ્રુ સૌને નમ્ર વિનંતી છે, દરેક સંઘના ટ્રસ્ટીઓ જ્યાં જ્યાં દાદાના મંદિરો હોય, જે ખરેખર રેગ્યુલેશન કરેલા ના હોય કે એમના ટ્રસ્ટના નામે ટ્રસ્ટ કરેલા હોય, તો સૌથી પહેલા કામ એ કરો, એ મંદિરો ટ્રસ્ટમાં લઈ લો, ટ્રસ્ટના નામે રજીસ્ટર કરો. તો આ જે પરિસ્થિતિ આજે અહીંયા સર્જાઈ છે એવી પરિસ્થિતિ જિંદગીમાં ક્યારેય ન સર્જાય. અને આજે એક વસ્તુ બહુ સારી એકતા જૈનોમાં જોવા મળી કે જૈનો ચારે ફિરકાઓ ભૂલીને શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી બધા એક સાથે હજારો લોકો રેલી લઈને ગયા. રેલીમાં ક્યાંય એવી કોઈ ઘટના નથી ઘટી કે જે આમ એવું શરમથી માથું ઝૂકી જાય, પણ જૈનોની એકતા જોવા મળી. જૈનો અહિંસક છે, પ્રિયંકભાઈએ વાત કરી, ભાઈ મહાવીરે પણ વાત કરી, આપણે ખરેખર અહિંસક છીએ અને અહિંસક અમને જે સંદેશો આપે છે એવા પરમાત્મા જ્યાં બિરાજમાન હોય એ મંદિર જો મ્યુનિસિપાલિટીનો અધિકારી તોડી નાખતો હોય તો એની મહારાષ્ટ્ર સરકારે ખરેખર તપાસ કરવી જોઈએ કે શા માટે દાદાનું મંદિર મ્યુનિસિપાલિટીના અધિકારી તોડ્યું. આજે શું પાર્લાની અંદર એક જ મંદિર ઇલીગલી હતું? એની પણ જો તપાસ કરવામાં આવે તો બિલ્ડર, ટ્રસ્ટી કે આ જેની પણ જગ્યા છે અને બીએમસીના અધિકારીનું જે પણ સાંઠગાંઠ હોય એ પણ જલ્દી બહાર આવશે અને હવે મુંબઈની જનતા શાંત નહીં બેસે. અને આવા કંઈ પણ છમકલા જો બીજી વાર થશે તો દેશની આ રાજનેતાઓની ટીમને ખૂબ વિચારવું પડશે, કારણ કે આ ટાઈપની હરકતો જો કરશે તો અમે તો બધાએ બીજેપી શાસન, હિન્દુ શાસન સમજીને આ લોકોને વોટ આપ્યા હતા અને એમના શાસનની અંદર જો આ ટાઈપની ભૂમિકા થાય તો ખરેખર નિંદનીય છે, દુઃખનીય છે અને અમને પણ બહુ મોટું દુઃખ થાય છે.
હમ હમ
આવા કામો હવે બીજી વાર ન થાય એનું ધ્યાન સરકાર રાખે, એ જ સરકારને મારી નમ્ર વિનંતી છે.
બિલકુલ બિલકુલ હાર્દિકભાઈ. અને મહાવીરભાઈ, જે રીતે અત્યારે રાજસ્થાનમાં પણ વિરોધ થયો છે અને ઓલ ઓવર રાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો અત્યારે ફેલાઈ ચૂક્યો છે અને સાથે સાથે જ્યારે રાષ્ટ્રીય સ્તરે ફેલાયો તો વ્યવહારિક રીતે રાજકીય સ્તરે પણ આ મુદ્દો અત્યારે ચર્ચામાં છે અને જે વિરોધ પક્ષ છે તે પણ હવે આ મુદ્દાને લઈ અને આક્રમક રીતે તેઓ પોતાની રજૂઆત કરી રહ્યા છે. આ મુદ્દે રાજનીતિ થવી, રાજનેતાઓના જે નિવેદનો છે તે કેટલું મહત્વ રહે છે આવા મુદ્દાઓને લઈને, આપ શું કહેશો આ વિષય પર?
રાજનેતાઓ મારી તો નમ્ર વિનંતી છે કે ધર્મને લઈને એક ટાર્ગેટ ન આપે.
હમ
જૈન ધર્મ વિશ્વ ધર્મ છે, કોઈનો વ્યક્તિગત ધર્મ નથી. આ ધર્મથી આખા સમાજને, આખા વિશ્વને એક સંદેશો અમે આપીએ છીએ કે આજના યુગની અંદર જે મારકૂટ, લડાઈ, યુદ્ધ બધું ચાલી રહ્યું છે, એનું એક જ સમાધાન છે જૈન ધર્મ. જૈન ધર્મ અહિંસા પરમો ધર્મ. અમે અહિંસા પરમ ધર્મને માનનારા સમાજ છીએ અને અમે દેશને એક આવા રસ્તા પર લઈ જવા માંગીએ છીએ કે જ્યાં શાંતપ્રિય લોકો રહે અને જ્યાં પણ તકલીફો થાય, સંસારિક કે સામાજિક જે પણ તકલીફમાં, એના એક દાખલાઓ આપવામાં આવે છે કે જૈન ધર્મ જ એક એવો ધર્મ છે કે દરેકને એ સામે રહીને ઉપર એક સારી રીતે ઊભો રહી શકે અને એક શાંતિપ્રિય સંદેશ આપીને બધાને શાંત રાખી શકે. દેશના દરેક આપણા વર્ગના, મતલબ જાતિના, ધર્મના લોકોને અમારો જૈન ધર્મ અમે એમ શીખવા માંગીએ છીએ કે આ જે જૈન ધર્મ છે એ જ આજનો વિશ્વ ધર્મ છે. અમે એવું કહેવા માંગીએ છીએ જૈન ધર્મ કોઈ આજકાલનો ધર્મ નથી, એ વિશ્વની વર્ષોથી યોગાનુયોગનો ધર્મ છે. મહાવીરના અમે અનુયાયીઓ છે, અમે અહિંસા પરમ ધર્મનો માનનારા માણસો છે. અમે બધાને સંદેશો એ જ આપવા માંગીએ કે જીવો અને જીવા દો, એ સંતને લઈને ચાલનારા. એક મંદિર અમારો એક ઉપાસના હોય, જે દેરાસર હોય એ અમારો એક સાધનાનું મંદિર હોય, એ મંદિરોને જે લોકો તોડી નાખતા હોય, આવી રીતે ઘટનાઓ બનતી હોય તો એને માટે બહુ દુઃખની વાત છે. અને હું આ સરકારને એક હું કહેવા માગું છું કે આપ શ્રી દરેક ધર્મનો આપ ન્યાય કરો છો તો જૈન ધર્મના માટે આવો અન્યાય કેમ?
આજની તારીખમાં જૈન ધર્મમાં દરેક વ્યક્તિ સરકારના દરેક નિયમોને, કાયદાઓને દરેક જગ્યા આગળ પડતા આવીને એ લાભ લેતા હોય છે. ધંધાની અર્થે હોય અથવા આવી અકાલ પરિસ્થિતિમાં હોય કે આ દાન દેવામાં આવતા હોય અથવા જ્યાં જ્યાં જરૂર પડતી હોય, માનવ દયાની જ્યાં જરૂર પડતી હોય ત્યાં જૈન ધર્મ સમાજ સૌથી આગળ હરોળમાં આવતો હોય છે. તો એવા ધર્મને ઉપર એક ટાર્ગેટ કેમ આપવામાં આવે એનું મને બહુ દુઃખ છે. અને આપ સરકારશ્રી આને પાછળ જોવું જોઈએ કે કારણ શું છે અને આવો ઘટનાઓ અનેક રીતે ક્યાં સાધુઓને રસ્તામાં જતા હોય તે એક્સિડન્ટ કરવામાં આવી રહ્યા છે. કઈ ઘણી જગ્યાએ એવી સાંભળવા મળે છે કે જ્યાં સાધુ વિહાર થતા હોય એ સાધુઓ માટે મારપીટ, અને હમણાં પણ ઘણા થોડા ટાઈમ પહેલાં સાધુઓ પર મારપીટ કરવામાં આવી અને અમુક તત્વ જે લોકો એને ઉપર ખોટી ખોટી રીતે વ્યભિચારી વાતો કરીને ને એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તો હું આપશ્રીને એક જ વાત કહેવા માગું છું કે આપ આ વિષયમાં બહુ ઘોર નિંદા કરવી જોઈએ અને એને પાછળ જોઈને એની ચિંતા કરવી જોઈએ, કારણ કે આ વસ્તુ આપણી એકની નથી, આપણી સૌની છે.
બિલકુલ
બધાને આપણે વિચારીને આગળ પગલાં લેવા જોઈએ. સરકારશ્રીને આગળ રહીને બહુ એની પ્રતિક્રિયા કરવી જોઈએ એવી મારી.
બિલકુલ બિલકુલ. અને પ્રિયાંકભાઈ, જે રીતે આ અનેકવાર આવી ઘટનાઓ અગાઉ પણ ધાર્મિક સ્થળો પર જે રીતે જોવા મળી છે, શું આ જે ધાર્મિક સ્થાનો છે તેના રક્ષણ માટે તેની અંદર કોઈ નવી નીતિઓનો પણ સમાવેશ કરવામાં આવે, નીતિઓ બદલાવાની જરૂર છે કેવું લાગે છે આપને? અને આ જે ઘટના ઘટી છે, આવી ઘટના ફરી ન થાય તેને કારણે જૈન સમાજના અગ્રણીઓ હોય, જૈન સમાજ હોય અને સાથે સરકારે કઈ રીતની આયોજન કરવું પડે, આપનું શું માનવું છે અને કેવી રીતે જોવું જોઈએ?
કુશાગ્રભાઈ, મારું એવું કહેવું છે કે રેલી કાઢવી બહુ જરૂરી છે કે સરકારને થાય કે જૈન સમાજ જાગે છે અને જૈન સમાજ પોતે આ મેટરમાં રોડ ઉપર, રસ્તા ઉપર આવી શકે છે, બરાબર છે. પણ રેલીની સાથે સાથે આનું કાયમી એક સોલ્યુશન પણ હોવું જોઈએ કે રેલીમાં આવીને નારા લગાવીને જઈને કંઈ નહીં, હવે ભવિષ્યમાં આપણી આ મિલકતો સુરક્ષિત કઈ રીતે રહે એના માટેની એક સરસ કોર કમિટી બનાવવી જોઈએ. અને હાર્દિકભાઈએ કીધું એમ દરેક સંઘોએ, ખાસ દરેક સંઘોએ પહેલાં જોવું જોઈએ કે આપણે જે રહીએ છીએ ત્યાં કોઈ લીગલ ઇસ્યુ એવો કોઈ આવતો નથી ને, એટલે દરેક સંઘોએ પણ પોતાની રીતના આ ચેક કરાવી અને એને રેગ્યુલરાઇઝ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને સરકારને પણ વિનંતી છે કે આવા કિસ્સાઓમાં સંવેદનશીલતા દાખવે, તોડવા માટે ગેરકાયદેસર ઘણું બધું છે એ પહેલાં તોડે, અને આવા કિસ્સાઓ જ્યારે આવે ત્યારે આને તોડી પાડવાને બદલે આ મુદ્દો કઈ રીતે સમાધાનથી પૂરો થાય એ દિશામાં એમને વિચારવું જોઈએ, નહીં કે આક્રમક દિશામાં એમને વિચારવું જોઈએ.
હમ
એટલે સરકારને એટલું કહેવું છે કે અમે પાછા કઈ જગ્યાએ પડીએ છીએ? અમારી પાસે છે ને વોટ નથી, વોટ બેંક નથી, અમારી પાસે not bank છે અને નોટ બેંકના સહારે જ આ સરકાર આખી ચાલે છે.
હમ
પણ અમારી પાસે વોટ બેંક ન હોવાના કારણે હંમેશા અમને દબાવવામાં આવે છે. એટલે જે પણ જૈન શ્રેષ્ઠીઓ છે, જે સરકારની જોડે છે ને, એમને પણ વિનંતી છે કે તમે તમારું સત્વ દાખવો અને સરકારને પણ કડક હાથે કહેવાનું કે અમે તમને હંમેશા છે ને સાચવ્યા છે, બધી જ જગ્યાએ સાચવ્યા છે.
હમ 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 બિલકુલ
અમારા ધર્મની રક્ષા માટે, અમારા ધર્મની રક્ષા માટે અમારે જે કરવું પડશે એ કરીશું, પણ મહેરબાની કરીને અમારી આસ્થા, અમારી શ્રદ્ધા તૂટે ને એવા કાર્યો તમે ના કરશો.
બિલકુલ, આસ્થા અને શ્રદ્ધા છે અને તેને જ કારણે તેના પર પ્રહાર થાય તો અવશ્ય કોઈ પણ સમાજ હોય તેનું લાગણી દુભાતી હોય છે, તેનું દિલ દુખે છે અને એ જ દુઃખ છે અત્યારે જૈન સમાજમાં છે. પ્રિયંકભાઈ, હાર્દિકભાઈ અને મહાવીરભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. પરંતુ આ જે રોષ છે અત્યારે, રોષ એટલે છે કારણ કે જે રીતે આ જે દબાણની અંદર આવતા જે તોડી દેવામાં આવતું આ જૈન મંદિર છે અને સાથે તેને લઈને અનેક વિરોધ અત્યારે કરવામાં આવી રહ્યો છે. પરંતુ આજે જૈન સમાજ દ્વારા અત્યારે જે અહિંસક રેલી પણ આયોજન કરવામાં આવ્યું હતું, રેલી યોજવામાં આવી હતી અને તેને લઈને અત્યારે હવે કેવા જે પ્રકારના નિર્ણયો છે હવે સરકાર લેવાની છે અને કઈ દિશામાં આને મુદ્દો ઉઠાવવાનો છે તે પણ હવે આવનારા સમયમાં ખબર પડશે. હાલ અત્યારે ચર્ચામાં આટલું અને બુલેટિનમાં આટલું. મને આપશો રજા. વધુ મહત્વના સમાચારો માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.